સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો ફોર વ્હીલ ટ્રોલી વેચાવા માટે આવેલી છે. તમે જે વિડીયોની અંદર ફોર વ્હીલ ટ્રોલી જોઈ શકો છો, આ ટ્રોલી ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાની છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને આ જે ટ્રોલી વિડીયોમાં જોઈ રહ્યા છો તેની પૂરેપૂરી માહિતી મળી જાય. કિંમત, જોવા ક્યાં મળે, તમે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને આવા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહીજો. વાત કરીએ ફોર વ્હીલ ટ્રોલીની, તો અશોક કંપનીનું ટ્રેલર તમને જોવા મળશે. જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો તેની કન્ડિશન ભાઈ બનાવેલી છે. અશોક કંપનીની ટ્રોલી તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો, કાટ સડો ક્યાંય છે નહીં, એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી તમને જોવા મળશે. ચોખ્ખી ટ્રોલી છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રોલીની જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રોલી તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. ફોર વ્હીલ ટ્રોલી છે, જ્યારે છે ટાયર તમને પચાસ ટકા જેવા જોવા મળી જશે. જે ટ્રોલી જોઈ રહ્યા છો વિડીયોમાં તેના ચારે છે ટાયર તમને પચાસ ટકા જેવા જોવા મળી જશે. બાકી હાઇડ્રોલિક જેકથી લઈ બધું તમને એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રોલી જોવા મળી જશે. તળિયું પણ એકદમ સારું છે, ક્યાંય કાટ કે સડો તેવું કંઈ એવું કંઈ છે નહીં. એકદમ ચોખ્ખી ટ્રોલી તમને જોવા મળી જશે. ફોર વ્હીલ ટ્રોલી છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે એક લાખ અને પંદર હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રોલી લેવી હોય તે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે આ ટ્રોલી લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રોલી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો ટ્રોલી વેચાઈ જશે તો તમારે રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો થશે. એટલે રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રોલીના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખમીદાણા ધાર, તાલુકો કેશોદ અને રાજ રાજભાઈ પાસે તમને આ ટ્રોલી જોવા મળી જશે. કેશોદ તાલુકામાં રાજભાઈ પાસે આ ફોર વ્હીલ ટ્રોલી જોવા મળશે તમને. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને રાજભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ફોર વ્હીલ ટ્રોલી લેવી હોય તે રાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો નંબર મેં આપી દીધેલો છે, તો રાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.